આપણને સાત સતાંશને અપૂર્ણાંક અને દશાંશ તરીકે લખવાનું કહેવામાં આવ્યું છે. આપણે તે સાથે મળીને કરીએ તે પહેલા તમે કાગળ અને પેન્સિલને બહાર કાઢો અને જુઓ કે તમે તેને જાતે જ ઉકેલી શકો છો કે નહીં. સૌપ્રથમ આપણે તેને અપૂર્ણાંક તરીકે લખીશું. જ્યારે હું સાત સતાંશ કહું ત્યારે અપૂર્ણાંકના છેદમાં શું આવે? આપણે અહીં સતાંશ સાથે કામ કરી રહ્યા છીએ, માટે આ અપૂર્ણાંકના છેદમાં સો આવે. અને હવે આપણી પાસે કેટલા સતાંશ છે? અહીં આપણી પાસે સાત સતાંશ છે. આપણી પાસે સાત સતાંશ છે. આમ જો તેને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવું હોય તો તે સાતના છેદમાં સો થાય. હવે દશાંશ વિશે શું કહી શકાય? આપણે અહીં જુદા જુદા દશાંશ સ્થાન વિશે વિચારી શકીએ. આ એકમનું સ્થાન છે, ત્યારબાદ અહીં આ દશાંશ ચિહ્ન, આ દશાંશનું સ્થાન છે અને અહીં આ સતાંશનું સ્થાન છે. આપણે અહીં સાત સતાંશ દર્શાવવા માંગીએ છીએ, તો અહીં આ એકમનું સ્થાન છે, ત્યારબાદ અહીં આ દશાંશનું સ્થાન છે અને અહીં આ સતાંશનું સ્થાન છે. હવે આપણી પાસે અહીં કેટલા એકમ છે? આપણી પાસે શૂન્ય એકમ છે. અહીં આપણી પાસે કેટલા દશાંશ છે? આપણી પાસે શૂન્ય દશાંશ છે. ત્યારબાદ આપણી પાસે કેટલા સતાંશ છે? અહીં આપણી પાસે સાત સતાંશ છે. તેથી આપણે સંખ્યાને દશાંશ તરીકે આર પ્રમાણે લખી શકીએ: શૂન્ય એકમ, શૂન્ય દશાંશ અને સાત સતાંશ. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં આપણને દરેક સંખ્યા માટે લખેલું સ્વરૂપ પસંદ કરવાનું કહેવામાં આવ્યું છે. તેઓએ આપણને ડાબી બાજુ જુદી જુદી રીતે સંખ્યા દર્શાવી છે. તેઓએ આપણને અહીં સંખ્યાઓ દશાંશ અને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી છે. ત્યારબાદ તેઓએ આપણને અહીં કેટલાક જવાબ પણ આપ્યા છે. આપણે તેમાંથી સાચો જવાબ પસંદ કરવાનો છે. તો તમે વિડિયો અટકાવો અને જાતે જ પ્રયત્ન કરો. આપણે પહેલી સંખ્યાને જોઈએ. અહીં આ એકમનું સ્થાન છે, જ્યાં આપણી પાસે શૂન્ય છે. ત્યારબાદ દશાંશ ચિહ્નથી જમણી બાજુએ જઈએ તો અહીં આ દશાંશનું સ્થાન થાય અને ત્યાં આપણી પાસે ચાર છે અને ત્યાં આપણી પાસે ચાર છે, એટલે કે અહીં આ ચાર દશાંશ થશે, જે આ વિકલ્પ છે. તેથી આપણે આ જવાબને પસંદ કરીશું. અહીં આ ચાર દશાંશ થાય. ત્યારબાદ અહીં આ સંખ્યા જોઈએ. તમારી પાસે દસમાંથી ચાર છે, અથવા તમે તેને ચાર દશાંશ તરીકે પણ વાંચી શકો. માટે ફરીથી આ વિકલ્પ પસંદ કરીશું. અહીં તેનો જવાબ પણ આ જ થાય. તેનો જવાબ ચાર દશાંશ થાય. ત્યારબાદ અહીં આ સંખ્યા જોઈએ. આપણી પાસે શૂન્ય એકમ છે, શૂન્ય દશાંશ છે અને ચાર સતાંશ છે. તેથી આપણે આ વિકલ્પને પસંદ કરીશું. અહીં આ સંખ્યા ચાર સતાંશ છે, તેથી આપણે આ વિકલ્પને પસંદ કરીએ.